નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 15/1/2025 અને વાર બુધવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ઊંઝા તારીખ 15/1/2025, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1250થી 2412, ઈસબગુલ જે છે 2350થી 2870, તલ સફેદ જે છે 1911થી 2450, અને પછી આગળ છે સુવા જે છે 1122થી 1470, રાયડો જે છે 1139થી 1139, અને વરિયાળી જે છે 1275થી 2700, અને હવે છેલ્લે છે ધાણા જે છે 1425થી 1425, અને જીરું જેનો નીચો ભાવ છે 3600 અને ઊંચામાં ઊંચો ભાવ છે 4703. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.